જીજે 24ની બધે ચાર ચારે વાલા.
હું તો સાહેરમાં કોઈ છે નહીં ને, આ થોડો કોહણા આયા છે કે એટલે ઝાટકા મશીન મેળવા જો ને કે ભૂંડ હમણાં કોઈ રાખશે નહીં.
આવજે.
હવ આગેવાન,
આ કેટલા સુધી હેડ્યા તો?
બસ આ ઝાટકો મેળવા આયા તો.
ઝાટકો મેલવા આવ્યા છે આટલા સુધી યાદ એમ ને?
હોવે તારે.
હા, પણ એ થોડોક મોડો મેલવો તો કે
ના ના, હવે વળી ચાલુ કરીને ઘેર જાતા રહે.
હવે પણ પેલા આપડે જોરૈયાનો ટેમ થઈ ગયો છે એટલે શું કે હીરા ચોક સોટ્યા રહે ખોટા એમ કે તમારું નામ આવશે પાછું આ તો.
એ વાત તો હા છે આગેવાન, મન તો મારે બધું હા વિહરાઈ ગયું તારે.
હવે ના કે પાછું કેટલું બે ચેમાંથી પાછું હાફ છે હમણાં ટુલ્યું થઈ થઈને આવતી છે આમ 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 ડોલતો ડોલતો.
ના ના, તો ઘણી વાર બેહું વળી વળી એરિયા હેડી રે. હવે ટાઈમ શું થઈ એનો, હમણાં ત્યાં છે પીવા એટલે એને કહેતો જ આવ્યો પછી મેલું.
હા હા, એટલે શું કે ઓથી નીકળી નહીં ને એટલે મોડા મેલો એટલે શું કે ના કે આ તો સોટ્યા રહી ખોટું એમ.
ના ના, વાત હાથે પૂછીને કોમ કરેલું હારું.
હા, લેવા જવા વગર આપણે વેટાઈ રે એમ.
હારું હેડો, હીરા હમણાં નીકળ છે તો હું કેવું પરું કે ઝાટકો ચાલુ કરું છું, વળતું આ જોઈને આવજો.
હા હા હા, સૌ એમ એટલું કહેતો હો.
એ હારું.
સારું તાર મુએ જઈ આવું હાજરો.
જોરે હડો ખડો, મને તો સુધારો આવે છે.
મને કે છે ગાડી સડી છે.
હડો ના બંધ થઈ જાય તો શું કરશો?
પછી જાય હડો હટા, આ તો મોડું થઈ ગયું છે.
હોવે.
લ્યા તારી કોઈ ખકડા પેલા ભૂંડ અતારમાં વળે. લ્યા અરે બેલા પાતરા તો હેડે આવો તો હોય, હમણાં ચાલુ કર્યું હોત તો હમણાં પડ્યા ના હોત.
એટલે કાળજી તળાપ ઉપડી છે, બંધ થઈ જાય પછી પેલે.
એટલે હોય હમણાં તળાવ હોય ને હોય તમારી હમણાં ઉપડી જોત હમણાં ચાલુ હોત તો. આ તો પેલા આગેવાન મન કિંજાક પેલા બે આવતા હશે, તમે હાલ ચાલુ ના કરતા, હું તમારી વાઈટ જોઈને બેઠો તો કહો.
આજ મોડું થઈ ગયું, બીજું કોઈ નહીં.
મોડું થઈ ગયું, શું થઈ ગયું? ભારો પેલા વભળતા હતો ને કે વળીને વળતું હોય હમણાં છોટશો તમે, બીજું કોઈ નહીં.
વાહ બોલો.
આ ઝાટકો મેલું છું, વળતે જોઈને હેડજો પાછા.
સારું.
એ હારું, તો અમારે મોડું થાય છે એટલે ના તમે ના દો.
મોડું નહીં, પછી પી ગયેલા હશો ને મારે માથાની શોગન હેલા એવો અર્થિંગ કર્યો છે નહીં જો આઈડિયો ને તો ભૂકા બોલશી ગમે તેમ ભમતો ભય નહીં પડે.
હા એટલે ભાઈ નહીં અડે હવે.
નહીં અડે.
હારું તો અડતા નહીં હો, ચાલુ કરું છું પાછા.
એ હારું.
પછી પછી
એટલે શું થાય વસરમજી, ઊંઘવા જગતી લે
તો તમે ઊંઘો કાઢો છો આમ
તો શું કરે? એટલે પેલા આદમી થાચે રહેતા ઊંઝા છે કોણ
સાર તો વખો લાગતો નહીં તમારે.
ચાલનો વખો. એટલે શું અમારે એક બે ચાર હાથે ઝાડ નાખો ને શું કરે કો?
કેટલા પૂળા વળે એમ થઈ છે?
કોઈ વળે એમ નહીં કોણ હો પૂરા વળે એમ છે, કોઈ લોબુ નહીં અમારે.
તો સાર છે એક જગ્યાએ
જો તે હાલે એમ છે કોઈ સાહેબ?
આલવામાં તો કોઈ હાલે ના, અત્યારે તો હાથ મારવો પડે છે.
શું ભલા આદમી આવું બોલો તમે વસરમજી?
હાથ માર્યા વગર તો પૂછે મરી જાઓ તમે.
તમારા મોટા આવું હાલ ન લાગતું, રહેવા દો ખોટું.
અમાર મોઢે તો અમે જો વાત છે હવે.
તો
અમારે તો પેલા શેઠથી ચોરી કરીને મોટા જ છે.
તમે કરો, અમે ના કરો. અમારે પોસ ગમાવશે, અમારે ઇજ્જત છે શું?
આબરૂ દાડે દાડે રાતની ચોરી કરવાની રાખો તો આ ઢોરા છે ને હરખરે, અને તમે પૂછે ભાઈ ગયા છો.
એટલે આ તમે શું કોકને હવે શીખમણ આલો તમે?
પણ પોસ પૂળમ કોઈ ચોરી ના કહેવાય. પોસ પૂળા સી મોલ તમારે અઠવાડિયું ટૂંકું કરવું છે
એટલે આ હું પોસ ગમાવશે તમે ખાલી ઉભો રહો, તમારે પોસ ગમાવ ગમે ફટ લઈને જે મળે મળે મળી.
તો પોસ ગોમો વાળા પૂળા નહીં નાખવા આવી. હું કહું એમ કરો.
એટલે આ ઈમાનદારીથી જે હોય કરાય, આવું ના કરાય.
એટલે કોક દાડો અમારો સલાહ જો
પણ આવી ગોડી સરા ના હોય શું ભલા આદમી તમે એ.
આયો તમારે પોસ ગોમોનો પંચાયતમાં કોઈ પોસ પૂળા હાલવા આવ્યો,
પણ આપણે ઈમાનદારીથી કરેલું સારું, આવું તો ના હોય.
ઈમાનદારી તમે જાજો એમ ને એમ તાર ઢોરે હુકવી નાખે.
એ તો લાવશે, વેસાથી લાવશે.
વેસાતી છે ધૂળ લાવો પૈસાથી, આખો દાડો રાવણ જ કર્યા છે,
એ તો બધું થાય હવે, બધું
જિંદગીથી રાવણ કરતા આયા છો.
બધું થાય તો હવે.
પછી હા શું કહું છું મોનો, પોસ પૂળો તમે લેજો ને પોસ હું લે બસ. હડો અઠવાડિયાની શાંતિ કરી આલું મારું મોનો. તમે જોડા પહેરો, એટલે આ જોડા પહેરો ને
એટલે આવું તો ખરી, પણ મારું નામ ના આબુ જોઈએ.
ચોય નહીં આ બાજુ.
શું કીધું?
હું હરી લેયો હડો, હું હરી લેયો અમારે જિંદગીથી અમારા સેહતથી.
નકર તમે જ્યાં બળ્યા ખોખરા કરાવશો એટલે
તમે તાર પહેરી લો.
એ તમારે હોય, અમારે ના. પણ તમે હા
હા પણ અમારે તો એ ધંધો જ છે, અઠવાડિયે ટૂંકો કરવાનું હોય મારે.
નકર બળ્યા ખોખરા કરશે પણ રાતના તો આપણું શું કરો?
તો આપણું લઈ જાઓ પોસ પુલા બોતે ને એવું તો આપણું લઈ જાઓ.
હડમ થઈ તો લાવશો
પછી પછી ક્યાં ગયો છે? અરે આવજો.
જોયું તમે?
પછી
ઓ આ તો ગફુરજી થઈ લે.
ગફુરજી
એટલે ક્યાં અત્યારે રાતના અત્યારે?
ઓય ખેતરે ગયા હતા.
ઓ તમારા સાથે ક્યાં આવ્યો હમણાં?
અમે પેલું ખેતર વાયું નહીં, પેલું અમરાજીનું,
ચિયો? એટલે હમણાં જઈને તો કઈ સારા નથી લાગે.
અમરાજીનું એ તો તમે લાયા નહીં ટોલું ભરી,
તમે કઈ પડે તો
એ બીજું બાજુ વાયું હતું ને અમરાજીનું, બીજું ખેતર નહીં, બે ખેતર નહીં ને
બે બેનું જ લાયા તાર. કેટલો ભોર થાય તમારે?
તમે ખોટું બોલો છો.
એકનો જ લાયા છો.
ના ના સારી નહીં, ગમે એ કહો તમે. સારીમાં
જોજો તમે તાર તમે જોજો વસ્ત્રમજી, આ સાર તમને કોની લાગે?
સારી નહીં, સાર્યા નહીં.
હા, એને તો ખાલી એ આટલું આટલું વચેલું હતું.
ગફુરજી
હા તો બોલ, હા તો બોલ, સાર છે.
ચોથી લાયા છો? હાચું બોલો.
કાળુજી મયથી લાયા છો.
હે પેલો કાળિયો સકેડી ખવાર છે.
કાળુજી ત્યાંથી એટલે એમ નહીં ચોરી કરી છે.
ઓવે
તો તમે આજુ મેલી આવો વળતું આ બીજી વખત જ
હા, હારું હડો, હું તરત મેલીને આવું.
તરત તારે પૂળો મેલી આવો. અને અમે અહીંયા જેઠા જ બેઠા છો.
હું તરત મેલીને આવતા હોય ઉભા રહો.
હો
હારો.
પછી બોધજો થોડું ભારે છે પણ પોસ પૂળા થાય ને એવું બોધજો હો.
પણ તમે તેમ કહેતા હતા, તમે તેમ કહેતા પૂળા બધા વાળેલા પડ્યા હોય તો કશું છે ને તરી મળી તો
આ રોજ રોજ વાળેલા હોય ગમે, આપણે તો મોલ છૂટા કરીને સારવાથી બોધો તમે ત્યાં ઉપાડાય ઉપડી જાય ને એટલું બોધો.
પોતે હડપી ને કરે ને પેલો કાળિયો આવે છે ને બૈરા છોકરા કરે ભાઈ.
ના એ રાતના નહીં નીકળવા વાળા.
મેં આ ટાઈમે ઓટો મારો, મને ખબર થઈ રહ્યો.
રાતનો કાળિયો નીકળે જ નહીં.
હા.
હા, રાતનો નહીં નીકળતો, મને ખબર છે.
એટલે આવશે પેલો બૈરા છોકરા તમે તરશે નહીં. હે
પેલા હુકાયેલા ઢોરો રે ને એ હમો કરવાનો તો રોજ આવવાનું પોસ પુલા લેવા.
ઈ તો હમા થારે થાય ને આપણા હમા કઈ નાખશે પેલો આવશે તો.
એ કે ભાડે તાર કરે કે તમે તાર ઢોરાનું કરો.
હા,
પોસ પુલા બોધો ફટ ફટ
તમે કોણ ઉપર કહો?
ઉપડે એટલા બોધો તમે તમારે.
હા, તમારે ઉપર છે નહીં ઉપડે?
હાઓ ઉપરથી ઉપરથી.
એવું એમ
હાઓ
તો બરાબર છે.
હડો દોરાઈ, ફટાફટ હડો દોરાઈ. ભાઈ ઝાટકો તો પાછા અડતા નહીં હો, લાઈટ ખાય છે.
ફાઇનલ કાળીએ
હવે કાળો એમ મેલીને ગયો છે, કાળો અડતા નહીં ને ફાટા રહે.
તમે ના દાદા વાયર માથે ના દાદા હમણાં
એને ભૂંડ આયા છે આમાં. કાળો મોય જો ઝાટકો મેલ્યો તો હોડ નકલ બંધ નકલ, તારા બાનું નહીં આવ્યું છે ઉડી ગયું.
ખખડાવી છે તારે.
જોરાઈ નાકડી એમ નહીં આતો, શું કરશો?
હા તો ખાતા આપણે શું
એટલે આ યાર ખાવાનું નહીં, અડતા નહીં, અડતા નહીં, તમે ખાવાનું નહીં યાર.
લો હમણાં ના હમણાં વાર વાર
કાળું નથી ને આ કોહણો ઓરે એવો છે, ખોણમાં એ ખાઈ જાય.
આપણે શું શું ખાઈ જા તમે કાળિયાને ઝાડ હેડ આપણે હેડો
કેવું પડે યાર, તમે કેવું પડે યાર. અને આપણે હવે ઘણું ભૂરા જેવું નહીં, આપણે બે આયેલા છો. જો આપણા હમું શરતું થઈ ગયો ને આપણે ભાજી નાખ.
આપણે ગોથા ખાતા હશે હેડો નહીં કેવું.
આપણે અમે અમે થઈને નીકળી જાડો. કાળું કાળો કાળો
કાળો એક કાળો
હે ઉઠકી યાર,
તમ અત્યારે રાતના
તારામાં બકા ભૂંડા
ના હોય કે છે?
ઝાટકો મિલીને ભૂંડ જમા ફરે રાખે
ઝાટકો છોકરા મેલ્યો તે. હે
એટલે રાતકો તો મોઢે ઢાબી હોજે ચાલુ કરીને આવ્યો છું. મને લાગતું નહીં આ તો હોય શું ખુલતી નહીં, હુઈ જઈ રાતે શું.
એ તો
ઉચકી ગયા
તારા અમી હતા ને તો મેલ્યો તો પણ અંદર જતો રહેશે તારી રમણ ભમણ ઉડાડી રહ્યો છે.
આમ તમે પાકું જોયું હતું કે ભૂંડ જ છે મોય આમ.
ઓવે ઓવે
ભૂંડ ફરે મોય હાડો બતાવ તમને નામ મને આપવો પડે.
એટલે માતાની શોગન કે છે આ ભૂંડ છે તો એવો કંટાળ્યો છું ને હું.
અમે તારી નવરા પડી છે રાતના, આજ પકડી નાખો.
આજે એક હાથર પાડવું છે યાર.
ઓય તારી
બરો બરો તમે હાલ આટલે ઉભા રહો, મને ઝાટકામાંથી એકદમ બંધ કરવા છે, નકર તમે છો.
મોય ભૂંડરા નહીં લા પેલી સાઈડ
ઓય નહીં પેલે કરા હડો તમે.
એટલે આ જોરે ભૂંડ તો આટલામાં તો દેખાતા નહીં.
હા તો યાર
કાળજી ઓમાં આ ભૂંડ નહીં તાર શું છે તારા સાર નહીં પડી?
હા
એલા જોરે આ તો ભૂંડ નહીં, આ તો ભૂંડરા છે ભૂંડરા.
તારે આ તો ભૂંડ નહીં લે, આ તો પછી
એ
હા હા.
ઉઠ ઉઠ
એ એ
ઉઠ મારો ઓફિસ એમાં એ હા, ખબર નહીં પડતી.
લ્યા, ચો તારા તારે અરે રાતના હોય શું કરે છે? ઉભા થો, ઉભા થો, ઉભા થો વસરામજી. ઓહો હો હો, એ તો જબરદસ્ત ઝાટકો આયો લાગે છે.
ઉપાડકી શું કરતા એટલે તમે બેન ઝાટકો આવ્યો? હે, શું થઈ જાય? શાંતિથી વાત કર.
તમે કેમ રાતના છે આટલે મારા ખેતરમાં આયા?
પછી તમારા
પછી થોડાક છોડ દો, છોડ દો, જોરે થોડાક છોડ દો. બસ લે, છોડવા નહીં, થોડોક આમ છોડો એટલે ઝાટકો ઉતરી જાય.
તું રે હેલ્યા, હાથ ન્યાસો રાખો ને યાર.
અને એટલે વસરામજી, એટલે પછી તમે કેમ મારા ખેતરમાં આવીને છે રાતના એટલે હોય શું કરો છો? વોઇસ વાટ્યા તમે?
હા
એટલે કાળુજી અમે શું હતું કું?
હા,
બોલ.
આ વસરામજી નહીં, હું તો ઘરે સુખી ઊંઘ્યો હતો અને કે હળો કે તમારે કે પૈસો પૂછે મારે છે કે
ઓવે ઓવે, હા, ત્યાંમાં તારે આ પૂળા ઠેઠ આટલે પડ્યા છે એમ ને?
પણ પછલા તને શરમ નહીં આવતી?
પોસ પોસ લીધા કાળુજી, ખાલી પોસ પોસ લીધા છે.
તારી આવડી મોટી પાઘડી ગોમમાં છે, મોન છે, અને તું ચોર કરવા આવ્યો છે, ખબર નહીં પડતી યાર?
તમારે કઈ વાત સાચી છે, હું નતો આવતો.
હા, તારા કરતા તમે દારૂડિયા હારા તોય કદી ડોકે આવી ગયા છે દરરોજ હોય છે
આ હોય ને મારે પણ લાયક હોય, પણ તમારે કઈ વાત તો હા સાચી છે,
આ કાળીજી તારું કેટલું રાખતા હતા.
એટલે પછી તમે મને કીધું હોત ને તો હું તમને પોસના 10 પૂળા આલો હોત. પણ આજ મેં તમારે મન કહેવું તો હતું કે મારે સાર નહીં, ઢોરાનો વખો છે.
હા તો
પણ તમારે કઈ હાથ વાત સાચી છે, પણ હું આવવા વાગે સણીને આવતો રહે, શું કરું કહો?
ખાલી પોસ પૂળા લીધા છે, પોસ પૂળા લીધા છે.
એટલે આ તો ઠેઠના સોર છે જ, આ તો નેના હતા ને તારના સોર જ છે.
લે
આ તો સુર છે જ.
આ ચોર છે બાય
કશું આવતી
એ એક તો ચોરી કરવા આવી છે ને વળી નાટક કરે છે.
તારા તારા ત્યાં ચોર્યું મેં
તું તો ખાય.
એટલે
એટલે આમ વધારે તો ઝાટકો નહીં આવે ને તમને બેન?
બીજું છે તે આવે જ કે ઝાટકું તારું
આમ વધારે તો કોઈ દવાખાને જાય પડે એવું જ નહીં ને?
એવું એટલું બધું તો નહીં, પણ ઝાટકું તો આવેલું છે.
કાળું તમારું તાવ ના મેળવે તો
એટલે પણ તાર તમારે ના નેહરી પડાય કે?
શું છે કાઉજી?
એટલે આગેવાન આ દોદો આ મારે બેટા રાતના શું આ ઝાટકો પકડ્યા છે.
ચોર પકડ્યા છે.
અમે સોરસિયા છે અમારી આ નાક ગોળ ડોલી શું છે?
હુંડા બે આડા બે, આ બે નહીં.
ના ડોલી, ઈ તો આપડા હારા માણસો છે, ઈ તો મન ઠેઠ ઘેર જગાડવા આયા. મન કે તમારા ખેતરમાં ભૂંડ આયા છે. શું ભૂંડ આવે? આ બે ભૂંડરા હતા મોય.
આ ના
હા, બે જણા છે એમ તાર સોરવા વાળા.
આગેવાનો પોસ પૂળા લીધા છે, પોસ હજી ઘેર નહીં પડે.
ઓવે તારે. એટલે પણ આગેવાના મન કીન જેવા તા કે.
ઓય પૂરો આટલા આટલા પડ્યા હેઠા હતા. બોલો,
વાત હાસી છે, પણ હોય ને પૂછવું જ તું, તમારે આવી ચોરી ચો કરવાની આવે છે?
અને તમને ખબર તો છે આગેવાન, હું એનું કેટલું રાખું છું. લ્યા પછી એનું નામ પડે ને તો હું એક ટાઈમે અડધી રાતે નીકળી પડું ને એની મારા હારે આવું કર્યું.
ના પછી તમે તો આબરૂ કાઢી લ્યા છે એમ.
બોલો,
એટલે હું નતો આવતો.
એટલે આખા ગામમાં નામ કેટલું છે તમારું?
હા, તારે એમ પૂછ્યું, તારે આબરૂ કાઢી દી હમ ગામમાં.
અને ઓયના વાજે સડીને આયા પાછા,
આ
મેં
ઓયના વાજે.
વસરામજી મને લાય હરપાનો
છે ને કાળુજી માંથી ત્રણ સોર પાડ્યા ને તાર હું સોરવા આવ્યો છું.
બીજા ચિયા હતા
કોણ હતું બીજું? ચિયા હતા ત્રણ બીજા ચિયા હતા?
એક તો
નોમ માર કોઈનું નહીં લેવું.
અહીંયા તેમાં મેં આવ્યા હતા.
અને આ તો અને આ હોય ને તો વળી ચારી આબરૂ ગતું આબરૂ છે જ નહીં, એટલે તમને હારે લઈને આવી ગયા.
એમાંથી હું શીશો.
પછી એની આબરૂ છે કે અરે લાવો ને પછી એની એ ભેળી કાઢો.
પણ મને થોડી ખબર હતી કે આવું સી હાવ
એટલે તમારે
આબરૂ ને ઢોરા હુકાઈ ગયા તા, ઢોરા હુકાઈ ગયા તા.
એ તો પણ પૈસા આપણે વેચાથી લાવવી પડે સારા, કોકના આપણે ચોરી ના કરાવરાય.
હમ મજૂર જ નહીં, મજૂર જ નહીં, આ પૈસું જ નહીં ઘરમાં.
અલ્યા ઓમ સોરે ટોરા હંમેશા હોત નહીં એમ નહીં હોભળો
તો બધા ચોરી ચોરી ખાવાનું જ ના પૂરું કરી.
પૈસા ને પાઘડી આવડી છે, પૈસો કશું નહીં ઘરમાં. હું જાણું છું.
એ તો પછી વિયાદે થોડુંક ભોગવવું પડે, આપણે ઢોરણ હોમાં કરવો હોય તો બધું કરવું પડે,
તો.
તો પોસ પૂળો સોર્યા છે,
પણ આવો ના ચોરી
કોલો બસ ઓરે નહીં ખાલી
અને
પોસ પૂળો સોર્યા
કરાવરાય
તો હું કંટાળેલો હતો ને આજ કરંટ મેલતો હતો, પણ આ તો તમારો નસીબ હતી, મેં
વાહ
નસીબ.
ઝાટકો જ મેલ્યો. નકર ભૂંડસી એટલો કંટાળેલો હતો ને હું આજ કરંટ મેલ્યો હતો, તમે બે ભૂકા બોલી જો એટલે.
તો શું ઓડે આગળ નસીબમાં હોય થાય.
એ તો વાત હાસી રે, પણ આટલું બધું આવું ચોરી ચોરી ના કરાવરાય એમ પૂછું.
એક તો પાછા આગેવાન સોરું છે ને ઉપરથી જુઓ માનવા તો જેવું નહીં.
અમરે તારે મોનવા જવું નહીં.
પકડાવાળા એટલે બે જ થયો.
હવે મારી વાત સાંભળો, હવે આજનું સીધું છે ચોરી કરવા ના જાતા મૂર્ખો, ને કે મરી જાહો.
અમે વગર થાપાયો
શું કીધું પછી? આ કોકના આજે ચોરી જાતા નહીં આવું ચોરી કરવા.
હવે નહીં જો, હવે ચાય નહીં જો.
આ તો દારૂડીએ પાડી ગયા તમને કહો તો લાગે નહીં પાડી ગયા કે એમને કેવી તરફ ખબર પડી હતી?
એટલે અમારા મનમાં ભૂંડ છે ને આ તો બે ભૂંડરા નાખે.
અરે બે જણા ને હેરા એમ નહીં.
ઓય.
આ તો પીન આવતા હતા ને, અરે કોઈ પુળા સોરતા હતા ને એટલે ખખડાવતા હતા.
આ વસરામ એમ હતું
અરે મન ઠેઠ ઘેર દગાડવા આયા કે હડતો કાળુજી ભૂંડ આયા છે.
હમ.
આ તો પગ તોણતા હશી.
પછી હું આવ્યો, હવે પગ તોડતા હતા ને, અરે બે નશામાં હતા છે, આઈને મોય જોયું નહીં, બત્તી બત્તી હતી નહીં હોય એને કન.
હમ
હા હા, આ તો
એટલે અરે મન ઘેર હાદવા આયા, મન કે તમારા ખેતરમાં ભૂંડ આયા છે હેડજો.
એક ઝાટકે ગળું હુકાઈ ગયું.
તું કઈ જાય કે ડાયરેક્ટ તમારે મને કે પોછરે પોછરા ને હેરે પરા.
અને મેં તમને કીધું જ તું લ્યા કે તમને નતું
કાળુજી
અરે નડશે
કીધું કે ભારે ઝાટકો રાખ્યો છે.
કાળુજી એ બધી મારી ભૂલ થઈ ગઈ.
નડશે.
હા, પણ ખાલી 2-5 મિનિટ મને રજા આપશો? ખાલી 2 મિનિટ, એક કોમ છે ખાલી.
શેની રજા આલો?
શું કોમ છે કો પર વળી હવે?
કોમ છે અમારું કઈ નો તને મૂકું છું તું ઉભું રે, તું ઉભું રે.
ના, એ શું કરો શું કરો છો તમે?
આ
એમ નહીં જો તમે પછી જો એમ નહીં પૂળા એમ નહીં પૂળા સોર્યાસી હોય ને એમ નહીં.
પકડાવા
હું શું કહું છું આગેવાન, પૂળા સોર્યાસી હોય ને હોય કોલ તો કઈ ના ડંપા ઠોકી દો અમન.
હા બોલો. પણ બોલી તો ખરી જ ના, તારી દારૂડિયા હારા તમારા કરતે ફેણ વખત.
એટલે અમારે
અલ્યા તમારા કરતે તો હીરા હારા આજના દાડા સુધી કોઈના મોંથી
શું આ હારા ના કેવરાય?
અમે તો હાસું કાઢ્યું છે.
કડલો ભર્યો નહીં.
પણ આ તો તમને ડાયરેક્ટ આ તો સાચી ઓછી લાલચા તો કઈ ઉભું રહે આકાશ એને.
તારી એટલે તારે
પણ તમારી પાઘડી જોઈ ને તમને પકડી છે, તમારી આબરૂ કેટલી છે ને તમે હા કે આબરૂ ખોઈ ગયા તમે હવે.
પણ અમારી ભૂલ થઈ ગઈ કીધું ખરી કાળજી.
હા કે હા આબરૂ તમે ખોઈ ગયા. આમ પેલા હારે રહીને
પણ આ આશ્રમ જે કરી બધું શું કરો તમે? એ બાજુ તમે આવતા રહે લ્યો ભેંસો હમી કરવા લ્યો અમાર તો.
તો સોર સી.
આ તો વાસરામજી
અમે તો સોરી સોરી મોટા કરા ઢોર.
જો આ તો એના વાળું કર્યું અને તમે તો હાવ કે પેલું કરીને બીજું.
હવે અમારી ભૂલ થઈ ગઈ, કોઈ સડશે નહીં બાજુ.
હવે કોઈ દાડો સર પેલું કરતા નહીં. આ તો હાવ કે કશા કોમના મોણા નહીં લ્યા.
હમ.
આ તો ચાર પાયલીના મોણા છે ને તમે તો ગામમાં 5 જણા પછી બેઠા હોય ને તો આમ તો 5 જણા મોની ગયા એવું એવા માણસો તમે.
તમારે કઈ વાત સારી લાગે
તારે
હવે આજ પછી આવું કોઈ કરશે જ નહીં.
હા, તો હવે આજનું શીશુ કોઈ દાડો કરતા નહીં,
હવે આજ પછી આવું કોઈ દાડો કરતા નહીં, નકે ચોક કરંટ બરંટ મેલેલો હશે ને તો કોક દાડો મરી જાઓ.
મરી જાઓ તમે.
હવે નહીં. પણ આ તમે જોજો, આ જો, આ જોજો, થોડું
ચોરી કરી તે
હા,
એટલે મેજલા
બે બે ઠોકું હું તમે કોઈ બે પડ
ના ના, અલ્યા જોરે હવે ધપો કે હવે.
ના, મારા ભાઈ
હું પડતી કરું બે બીજી હમણાં, બીજી કોઈ નહીં હમણાં.
અમારા આમ દવાખાને જાય, હવે ઝાટકો વધારે તો નહીં આવ્યો નહીં?
ના ના આગેવાન, એટલે જ નહીં
ના ના, એવો નહીં કોઈ.
એમ નહીં, નકે પછી દવાખાને જાય એમ.
રાતકો જ આવે. ના ના,
ના ના, એવો નહીં કોઈ.
એમ નહીં તો હવે આજનું શીશુ કોઈ દાડો ચોરી કરવા ના નેહરતા ચોય.
હવે ના જ.
હવે ના, હવે ભૂલ થઈ ગઈ મારી કો.
શું કીધું?
ભલે વેસાતી લાવશે પણ જાહ ચોરી બાબતમાં નહીં જાય.
હા, ચોરી કોઈ નહીં એના કરાય.
ચોરી નહીં કરે.
શું ચોરી લું છે દાડકો?
સાચી વાત.
ભલે વ્યાજ લેવા પડે, હવે નહીં ચોરી ચોરી નહીં.
હા, વ્યાજ ભોગવવું સારું, પણ ચોરી લઈ ચોરી લું.
ચોરી લે ચોરી, સાચી વાત છે.
તમે એક દાડો બે દાડા નાખો, હે
ચોરી તો ખરે ઢોરે દૂધે કાઢતા નહીં.
દૂધે ના કાઢી, વાત આવી રે.
દૂધે ના કાઢ.
અને તો તારે એમ નહીં તોય કીધી કીધું સોરેલું દૂધ દૂધ ના કાઢી, અને તો પાછ સોરવા તો તમને લઈને આયા યાર.
આ તો હોય ને સડી હું આવ્યો કો લઈને આ તો આવા તારે
હે તો એ શીખ ચીવી આલી હતી પાછા.
હવે કોઈ ખારી શીખો ને હાલ તો તમે હવે
હારી શીખું કુકને આલો. શું કીધું?
આ તો હોય વાજે સડીને અમે આવતા રહ્યા લ્યો.
હવે ભૂલ થઈ ગઈ, હવે ના જા.
જો હડો હવે આજનું શીશુ કોઈ દાડો આવી ચોરી કરવા નેહરતા નહીં જોઈ,
તારે એ મારી ભૂલ થઈ જાય ના આવે.
મારો કાળુજી ભૂલ થઈ ગઈ અમારી.
ના કે મરી જાઓ.
હં.
એ હા.
મારા પાટણની બધે ચર્ચા.